મારું નામ સંજીલાબેન સિણોજિયા છે. માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર ઉપલેટામાં મારા સ્વર્ગવાસી સાસુ નર્મદાબેન કેશુભાઈ સિણોજિયાના પુણ્યતિથિએ આ કેમ્પ રાખવામાં આવેલ છે. માનવ સેવા ટ્રસ્ટ દર મહિનાના ત્રીજા રવિવારે કેમ્પ રાખે છે. આંખના ઓપરેશન, કમર કમરના ને પગના દુખાવાના, ફિઝિયોથેરાપી વગેરે વગેરે પ્રવૃત્તિના કેમ્પ રાખે છે. તેમાં ઘણું યોગદાન દે છે. ગરીબ માણસોને જમાડે છે. આજે સિત્તેરથી એંસી પેશન્ટ થયા, તેનો જમણવારનો ખર્ચ પણ અમારા તરફથી રાખવામાં આવ્યો હતો ને માનવ સેવાએ પણ એટલું યોગદાન દે છે. બાળકોને જમાડે છે, ફ્રી ટ્યુશન ક્લાસ આપે છે ને ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે ને આજુબાજુના ગરીબ માણસોને લાભ મળે છે.
નમસ્કાર, મારું નામ લાલજીભાઈ ડાયબા રાઠોડ, સંસ્થાપક શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરમાં ત્રીસ વર્ષથી પણ વધુ સમય થયા અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે, જેમાં આરોગ્ય સેવાના ભાગરૂપે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે મેડિકલ કેમ્પો રાખવામાં આવે છે. જેમાં આજે આજના કેમ્પના અમારા મુખ્ય દાતા તરીકે સ્વ નર્મદાબેન કેશુભાઈ સિનોજિયા પરિવાર તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અઠ્યાવીસ દર્દીઓએ ઓપરેશન માટે સેવાનો લાભ લીધો છે અને એકસો સિત્તેરથી વધુ દર્દીઓએ નિદાન અને સારવારનો લાભ લીધો છે. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ટિફિન સેવા, આરોગ્ય સેવા, એજ્યુકેશન સેવા, પર્યાવરણ સેવા અને આરોગ્ય માટે અને તેમજ બહેનો માટે ખાસ રોજગાર સેવા સંસ્થા દ્વારા ચાલુ કરવામાં આવેલ છે. અને આ સંસ્થા ત્રીસ વર્ષથી આ એક પણ દિવસ રજા રાખ્યા વગર સતત ને સતત સેવારત છે. તો માનવ સેવા ટ્રસ્ટ વતી દરેક દાતાઓને પણ અપીલ કરવામાં આવે છે કે આપ પણ માનવ સેવા ટ્રસ્ટમાં યથાશક્તિ યોગદાન આપો, અમે જાહેર અપીલ કરીએ છીએ. અને ખાસ કરીને આજના અમારા મુખ્ય દાતા સ્વ નર્મદાબેન કેશુભાઈ સિનોજિયા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.